નવા વરસના રામ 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 રામ.
રામ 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 રામ.
લે જો ભાઈ, આ 200 રૂપિયા આપે કોઈક પગે લાગે ને તો. આજની સ્કીમ છે નવા વર્ષની. લઈને પગે લાગી નહીં 200 રૂપિયા, નકર લઈ લે હસોડા. આજે બધા મિત્રો આવતા જાય એમ રામ રામ મળતા જાય, નવું વર્ષ છે એટલા માટે. તો હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક આપણા નવા બ્લોગમાં. તો આજે છે નવું વર્ષ, તો નવા વર્ષના બધાને હેપી ન્યૂ યર, રામ રામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વિડીયોમાં રહેજો. હવે મિત્રો બધા મળે ને શું ડિસિઝન લે તો જ્યાં ફરવા જવાનું થાય તો જાશું અને ત્યાંનો બ્લોગ પણ આપણે જરૂરથી બનાવશું. તો રહેજો મિત્રો વિડીયોમાં. અને આપણે આ કાલની જે જગ્યા સાફ કરી હતી, અત્યારે આનું સફાઈ કામ જો આવી રીતનું થઈ ગયું છે, જે કાલના બ્લોગમાં મૂકેલું જ છે, તો જોઈ લીજો. ને હજી થોડુંક છે બાકી, તો હવે નિરાતે એ થોડુંક કરવાનું છે કામ. જો ભાઈ, આ 200 રૂપિયા આપે કોઈક પગે લાગે ને તો. આજની સ્કીમ છે નવા વર્ષની. લઈને પગે લાગી નહીં 200 રૂપિયા, નકર લઈ લે હસોડા. બસ ગયા હવે, <laughs> હવે ગયા તારા પૈસા,
હવે ક્યાં પગે લાગુ હું?
દેતો નહીં,
એમ નહીં, હું પગે લાગુ.
નોંધ લગાય ને.
હા, અહીંયા 200 રૂપિયા નો જ દઈ.
અને આજ નવું વર્ષ છે, આજ નહીં દેતો પૈસા.
અહીંયા આવે એટલે ગયા.
જો વિડીયો તો કાંઈ. રામ રામ
નવા વર્ષના રામ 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 રામ.
રામ રામ.
લે લે.
વીડિયો બનાવીએ, વીડિયો બનાવીએ પછી.
રામ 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 રામ.
એ મજામાં ભાઈ, મજામાં.
અરે અરે, પગે પગે.
પરે પગે નહીં મજા.
રામ રામ. મસ્ત આવ્યો.
આજે બધા મિત્રો આવતા જાય એમ રામ રામ મળતા જાય, નવું વર્ષ છે એટલા માટે. તો નવા વર્ષની ભાઈ બધાને
રામ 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 રામ.
અને હાર્દિક શુભકામનાઓ. તો ભાઈ, આપણું આ ફ્રેન્ડ સર્કલ છે અને હજી અડધામાં નથી આવ્યા, એ બધા આવતા જાય એમ પાછા આપણા બ્લોગમાં આવતા જાય એ. તો મિત્રો, અત્યારે અમે અમારા ગામમાં જે એક પીર દાદાની જે દરગાહ આવેલી છે તો ત્યાં આવ્યા. જોઈએ આજનું લોકેશન તમે જુઓ એટલે જે આ હઝરત શહીદ હઝીરા પીર છે, જે અમારા ગામમાં જ આવેલું છે. તો જગ્યા એક નંબર જગ્યા છે અને બહુ મસ્ત છે. જો આવું કંઈક છે, બધું સુવિધા છે આ બધી અહીંની. અને ઓલા પણ અંદર છે હજી પીર દાદા, ત્યાં જઈ દર્શન માટે. આ મિત્રો હનુમાનજી મહારાજનું મંદિર છે અહીંયા, અને એક શંકર ભગવાનનું છે ને મંદિર.
અને આ મહાદેવનું મંદિર આવેલું છે, શંકર ભગવાનનું. પહેલાં જે બતાવ્યું ને મેં તમને એ હનુમાનજી મહારાજનું મંદિર છે અને આ શંકર ભગવાનનું મંદિર છે. અને જુઓ તમે આનું જે લોકેશન તમે ખાલી જોવો એકવાર. અને આ ઓલો આખો જે શેડ પતરાનો છે, અહીંયા જે કોઈ કાર્યક્રમ થતા હોય ને કશું, બહુ જૂનવાણી વડલું છે આ. ને અહીંયા આપણે પીર દાદાનું જગ્યા છે જોરદાર. આ બધું લોકેશન છે, તમે જોઈ લો, એક નંબર જગ્યા છે. તો અમે આજ ફરવા જવાનો પ્લાન હતો, તો બહાર ક્યાંય જવાનું સેટિંગ ન આવ્યું એટલા માટે અમે અહીંયા અમારા જે ગામમાં જ છે આ જગ્યા, બહુ મસ્ત જગ્યા છે પીર દાદાની, ત્યાં આવી ગયા. હજી દર્શન કરવા જવાનું બાકી છે અમારે, તો જઈએ હમણાં થોડી વાર દર્શન કરવા માટે. કારણ કે અહીંયા અમે થોડીક વાર બેઠા એટલે અમને મજા આવી. તો જોઈ શકો છો તમે પાછળ છે ને દરગાહ આવેલી છે. હાલો મિત્રો, હવે જઈ ઘરે. 5, 5:30 જેવું થઈ ગયું. 5:30 થયા કે 6 થયા? 5 વાગી ગયા, તો જઈએ હવે ઘરે.